ભાભર હાઈવે પરના દબાણો હટાવાયા બાદ હવે બજારના દબાણોનું શું, ક્યારે હટશે? પોલીસ દ્વારા રસ્તા પર પડેલ વાહનો ડિટેન કરવામાં આવશે તો બજારમાં દુકાનદાર દ્વારા રસ્તા પર મૂકેલ બોર્ડ, બહાર મૂકેલ બોક્સ સ્ટેન્ડ તેમજ દુકાન આગળ ઊભી રાખવામાં આવતી લારીઓના ભાડા વસૂલાત કરતા વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે તેવી નગરજનોની માંગ. ભાભરમાં દબાણનો રાફડો ફાટ્યો છે ત્યારે ભાભર હાઈવે વિસ્તારના દબાણો હટાવવામાં આવ્યા, પરંતુ માથાના દુખાવા સમાન વારંવાર ભર બજારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. તે દબાણો ક્યારે હટશે તે મોટો સવાલ નગરજનોમાં ચર્ચાઈ રહ્યો છે. હાઈવે પર વારંવાર સુરાતન ચડાવી દબાણ હટાવવા આવવા તંત્રને શું બજારના દબાણો નથી દેખાતા કે પછી કોઈ રાજકીય આકાના ઇશારે આ દબાણો દિવસે ને દિવસે વધી રહ્યા છે? ભાભર હાઈવેથી તિરુપતિ માર્કેટ લાટી બજાર જવાનો રસ્તો 40 ફૂટનો પહોળો છે, જે હાલમાં માત્ર 15થી 20 ફૂટ રહેવા પામ્યો છે. તેમાંય તાજેતરમાં નવા બનેલા શોપિંગ અને દુકાન માલિકોએ કોઈ નીતિ નિયમ પાળ્યા વગર જ બાંધકામો કરી મોટા પાયે દબાણ કરેલ છે. આવા શોપિંગમાં નથી સંડાસ, બાથરૂમ કે પાર્કિંગની વ્યવસ્થા. ઉપરથી આવા શોપિંગ માલિકો રસ્તા પર છતો, ઓટલા અને બોર્ડ મૂકી વધુ દબાણ ઊભા કરેલ છે, તો પછી નગરપાલિકા દ્વારા આવા બાંધકામની મંજૂરી કઈ રીતે આપવામાં આવી તે પણ એક મોટો સવાલ શંકાસ્પદ છે. હાલમાં વૈશાખ મહિનાના લગ્નની સિઝન ચાલતી હોવાથી આજુબાજુના 50થી વધુ ગામડાના લોકો ખરીદી માટે ભાભરની બજારમાં આવતા હોય છે, જે કારણે બજારમાં લોકો સહિત વાહનોની ભારે ભીડ જામે છે, જેથી ટ્રાફિકની સમસ્યા વારંવાર સર્જાય છે. તો ભાભરની તિરુપતિ લાટી બજારમાં આવેલ દબાણો હટાવવામાં આવે તેવી નગરજનોની માંગ ઉઠવા પામી છે. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.